વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત ગવર્નન્સના મોડલની દેશ તેમજ દુનિયાભરમાં ચર્ચા થાય છે. જે ગુજરાત મોડલે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવી દીધા, તે જ ગુજરાત મોડલની એક તસવીર આજે અમે તમને બતાવી રહ્યા છે, જેમાં સંજેલી તાલુકાના અંગ્રેજી માધ્યમિક શાળાના આ દ્રશ્યો છે, જેમાં આખી શાળા જર્જરિત અવસ્થામાં પહોંચી છે. હાલ ચોમાસાનો સમય ચાલતો હોવાથી આ શાળામાં ખરતા પોપડામાંથી પાણી ટપકતા હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. એટલું જ નહીં, એકથી ધોરણ આઠ વચ્ચેના એકસો આઠ વિદ્યાર્થીઓ વચ્ચે મહત્વપૂર્ણ બાબત એ છે કે એક જ શિક્ષક આખી શાળા ચલાવી રહ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ રિપોર્ટમાં. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ સીલન અને ખરતા પોપડા. આપ જે શાળા જોઈ રહ્યા છો, આ શાળા સંજેલી તાલુકાના અંગ્રેજી માધ્યમિક શાળાના ખરતા પોપડા જોઈ લો. આ દ્રશ્યો આજના છે. હવે અમે તમને બીજી તસવીર બતાવવા જઈ રહ્યા છે, જે આજથી આઠ મહિના પહેલાંની આ તસવીર છે, જેમાં વર્તમાન સાંસદે કરોડો રૂપિયાના ખર્ચે બે ઓરડા તેમજ બીઆરસી ભવન બનાવવા માટે વાજતે ગાજતે ભૂમિપૂજન કર્યું હતું, જેમાં વહીવટીતંત્રના અધિકારીઓ પણ સામેલ હતા. દ્રશ્યો બંને જોઈ લો, એક આજના દ્રશ્યો છે અને એક તે દિવસના દ્રશ્યો છે, જે બંને દ્રશ્યો વચ્ચે સિમિલેરિટી જોઈ લો. હવે આ તસવીરોને જોઈને જનતા સવાલ પૂછી રહી છે કે આખિર ક્યા હુઆ તેરા વાદા, વો કસમ, વો ઈરાદા. ન તો શાળાની હાલત બદલાઈ, ન બિલ્ડિંગની દશા અને દિશા બદલાઈ, શિક્ષકોની ભરતી પણ ન કરવામાં આવી. એકસો આઠ જેટલા બાળકો દેશના ભવિષ્ય બનવા માટે, નાગરિક બનવા માટે ખખડધજ ઓરડાઓ, પડતા પોપડાઓ વચ્ચે ટપકતા પાણીમાં અભ્યાસ લેવા માટે મજબૂર બની રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે. ધોરણ એકથી આઠ ધોરણ વચ્ચેના બાળકો આખરે એક શિક્ષક પાસે કેવી રીતે ભણતર મેળવી શકશે? આખરે આ બાળકોને કેવી રીતે ક્વોલિટી શિક્ષણ મળી શકશે? આ તમામ સવાલો હાલ જનમાનસમાં ઉઠવા પામી રહ્યા છે. માતા પિતા, વાલીઓ હેરાન પરેશાન છે, પરંતુ મજબૂર છે.
પંચાલ હેમંત કુમાર.
બોલો.
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર એકસો આઠ બાળકો છે, એની અંદર એક જ શિક્ષક છે. એક શિક્ષક શું ભણાવશે એમ? અને બીજી બાજુ કે ઓરડાઓની કોઈ વ્યવસ્થા નથી ને ઓરડાઓ તૂટેલા છે અને
આ તસવીર તમને વિચલિત કરી શકે છે. હવે સ્થાનિક લોકો પણ સુવિધાયુક્ત શાળાની આસ છોડી ચૂક્યા છે. તેમને એવું લાગે છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સરપંચો, અધિકારીઓને અહીંના બાળકોની ચિંતા હોત તો કદાચ આ શાળાનું વૈભવશાળી ભવન પણ આકાર લઈ ચૂકી હોત અને કદાચ શિક્ષકોની ભરતી પણ થઈ ગઈ હોત.
અહીં અમે જે સ્કૂલમાં આવ્યા છે ઇંગ્લિશ મીડિયમમાં સંજેલી, બરાબર છે. અહીં એકસો આઠ છોકરા છે ને શિક્ષક એક જ છે, તો છોકરાઓનું ભણાવશે ક્યારે? પહેલું ધોરણ ભણાવશે કે એકથી બીજા ધોરણને ભણાવશે? એટલે એક તો એક શિક્ષક નથી અહીં અમારી એની સ્કૂલમાં ઇંગ્લિશમાં. ને અહીંની જે સ્કૂલો જે છે એ બધી તૂટેલી ફૂટેલી, તમે જો ઉપર ખાલી જો વિડીયો કરો, તમે જુઓ આવી કન્ડિશન છે. કાલે કંઈક થયું તો પછી ભરૂચ કે રાજકોટ જેવું જે થયું એના અધિકારીની જવાબદારી રહેશે કે અમારી રહેશે પછી? એટલે અમે તમને એડવાન્સમાં કહી દઈએ કે આ ભાઈ કંઈ પણ કરો ને શિક્ષકનું બી કરો, ઓરડા પાડો અમારા માટે, એ ભાઈ એક સ્પેશિયલ બનાવે તાત્કાલિક.
અધિકારીઓ માટે કહેવાય છે કે તેઓ આપણી કાર્યશૈલી પર ચાલતા હોય છે. સરકારી કામમાં લેટ લતીફી આ અધિકારીઓની ખાસિયત હોય છે. આખરે તંત્રના અધિકારીઓ ક્યારે જાગશે, એક મોટો સવાલ બની જવા પામેલ છે.
વાત વાત સાહેબ બાકી છે, કને રજૂઆત કરવાની એમ કે પેલા ડીપીઓ સાહેબને જો એ મળવા નથી જતો, વાત નથી કાઢી મેરે, કને મળવા જવું?
જિલ્લા પંચાયત.
અરે અહીં આવે છે ને દર ગુરુવારે, એટલે રજૂઆત કરવી પડે છે સાહેબ. આ કે ત્રણ વર્ષ થઈ ગયા, આ સાહેબને કે કેમ થાય કે આ સાહેબ કે કે કોઈ સાંભળતું જ નથી મારી વાત તો.
ના, એવી એમની એક મજબૂરી એવી છે કે આખા આઠ આઠ ધોરણ સુધીમાં એકલા એક જ છે.
વાત સાચી સાહેબ, અમે પહેલેથી મેં દાખલ કરી છે, પૂછો સાહેબને.
આપણે બી એમની મજબૂરી તો સમજીએ જ ને હાથે હાથે.
સત્તરમાં ચાલુ થઈ તારે મેં દાખલ કરી છે, આજ સુધી કોઈ રૂમની વ્યવસ્થા કરી જ નથી એમ ને બે કલાક માટે બેહાડવામાં આવે છે. કેમ ચલાવો? એના કરતા બીજા ટ્રાન્સફર કરો સાહેબ સોનાને એમ કેવું છે. આ પ્રવેશ ઉત્સવ કરીને તમે અમને કઈ બેહાડવાના સોના? પહેલી વાત તો મારી કે કઈ બેસાડશો તમે એ બતાડો.
રૂમ તો લગભગ આ વર્ષમાં તમારા થઈ જાય એવું છે.
આ વર્ષમાં એટલે સાહેબ ત્રણ વર્ષ થઈ ગયા, આવો કોન્ટ્રાક્ટર છે, કોઈ ટીડીઓની બી વાત નથી સાંભળતો કોન્ટ્રાક્ટર એમ કેવું છે, માથા મારે કોન્ટ્રાક્ટર છે.
એવું નથી મારા.
નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, શાળા પ્રવેશોત્સવ પણ ચાલી રહ્યા છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે અમને તમે આ દ્રશ્યો બતાવ્યા, આ સમાચાર બતાવ્યા, કેવી રીતે આદિવાસી બાહુલ્ય ધરાવતા Dahod જિલ્લાના સંજેલી તાલુકાના અંગ્રેજી માધ્યમિક માધ્યમ શાળાના એકસો આઠ બાળકો એક જ શિક્ષકના ભરોસે ખરતા ઓરડા અને ટપકતા પાણી વચ્ચે ભણતર મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. તેમની પાસે પૂરતા શિક્ષકો પણ નથી અને જે ઓરડા નીચે તેઓ અભ્યાસ કરી રહ્યા છે તે ગમે ત્યારે પડી શકે છે, જાનમાલને નુકસાન પહોંચી શકે છે. પોતાનું જીવ જોખમમાં મૂકીને ભણતર મેળવવાની કવાયતમાં બાળકો જોતરાયેલા છે, પરંતુ શાળા બનાવવાની કવાયતમાં વહીવટીતંત્ર અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ક્યારે જાગશે આ એક મોટો સવાલ છે. જોતા રહો Dahod Live. ધન્યવાદ.